Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ, બાળકોની EXAM હોય ત્યારે ખાસ કરીને તે લોકો શું વાંચે છે, તેની સાથે જ શું ખાય છે, કેટલો આરામ કરે છે, બધું જ મેટર કરતું હોય છે. તો આજે હું તમારી જોડે એવો જ એક હેલ્ધી પાવડર શેર કરીશ જે તમે ઘરે બનાવી અને બાળકોને દૂધ સાથે આપશો તો વાંચવામાં અને વાંચવાનું બધું જ યાદ કરવામાં ખૂબ જ હેલ્પ કરે છે, કારણ કે આ પાવડરથી મગજમાં પણ ખૂબ જ શાંતિ મળશે. તેની સાથે જ શરીરમાં એકદમ સરસ એવી તાજગી અને સ્ફૂર્તિ આપશે અને શરીરને આરામ પણ આપશે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો. તો આ પાવડર બનાવવા માટે જે આપણે ડ્રાયફ્રૂટ્સ પહેલાં લીધા છે તેમાં આપણે લઈશું બદામ. મેં અહીંયા સાતથી આઠ નંગ જેટલી લીધેલી છે. ત્યારબાદ આ રીતે આપણે કોપરાનું છીણ લઈશું. બે નંગ અખરોટ લીધેલા છે. ત્યારબાદ આપણે અહીંયા લઈશું આ રીતેના પિસ્તા, જે પિસ્તા ખારા ના હોય તે લેવાના છે. ત્યારબાદ ખસખસ લઈશું, મેં અહીંયા એક ચમચી જેટલા લીધેલા છે. અને ત્યારબાદ ત્રણથી ચાર નંગ ઇલાયચીના કવર કાઢી અને આ રીતે તૈયાર કરી લીધી છે. હવે આપણે ડ્રાયફ્રૂટ્સને ડ્રાય રોસ્ટ કરવાનું છે. આ રીતે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને ગેસની ફ્લેમ પણ સ્લો જ રાખવાની છે. આ રીતે એકથી દોઢ મિનિટ માટે તેને ચલાવતા જઈ અને ડ્રાય રોસ્ટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કોપરાના છીણનો કલર થોડો એવો ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને એક પ્લેટમાં કાઢી લઈશું. અને ત્યારબાદ હવે આપણે તેમાં બીજી સામગ્રીઓ એડ કરીએ. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલો મરી પાવડર. જો તમે બાળકો માટે ના બનાવતા હોય તો એક ચમચી જેટલો પણ એડ કરી શકો છો. ત્યારબાદ આ રીતે મેં અહીંયા તજનો પણ પાવડર લીધેલો છે. જો તમારી પાસે આખા તજ હોય તો તે પણ લઈ શકો છો. મેં અહીંયા અડધી ચમચી જેટલો લીધેલો છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલો જાયફળનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું જ આપણે કેસર એડ કરી દઈએ. અને લાસ્ટમાં સ્વીટનર માટે તમે કોઈ પણ સાકર અથવા તો ખાંડ એડ કરી શકો છો. મેં અહીંયા બે ચમચી જેટલી ખાંડ એડ કરી છે. હવે આપણે બધું જ એડ કરી દીધું છે તો તેને મિક્સરમાં એકદમ સરસ રીતે પીસી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. હવે આ પાવડરને દૂધ સાથે કેવી રીતે લેવો તે હું તમને આગળ બતાવીશ. આ પાવડરને તમે એક મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતે એક ગ્લાસ લઈ અને તમારે જેટલો પણ પાવડર એડ કરવો હોય તેટલો લઈ શકો છો. હું અહીંયા એકથી દોઢ ચમચી જેટલો એડ કરી રહી છું.
અને ત્યારબાદ આ રીતે ગરમ દૂધ થોડું પહેલાં તો એડ કરી અને પાવડરને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ રીતે મિક્સ કરશો એટલે પાવડર એકદમ સરસ રીતે દૂધમાં મિક્સ થઈ જશે. અને ત્યારબાદ બાકી રહેલું દૂધ પણ આપણે એડ કરી દઈએ. આ પાવડરને તમે દૂધ સાથે રાત્રે અથવા તો સવારે કોઈ પણ સમયે આપી શકો છો. તો એકદમ સરસ એવું ટેસ્ટી અને હેલ્ધી દૂધનો પાવડર અને દૂધ બનીને તૈયાર છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.